પાલનપુર જકાતનાકા પર પાસે આવેલી સરસ્વતી પાર્ક એની દાદરની પાસે ગેલેરીનો ભાગ પડી જતા લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે ફાયરને જાણ કરતા લાશ્કરો દોડી આવ્યા હતા. ફાયરે કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી છે. જોકે કોઈને જાનહાનિ થઈ ન હતી.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer. અ, પાલનપુર જકાતનાકા પાસે અ, સરસ્વતી પાર્ક ટાઉનશીપ આવેલી છે. એમાં ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની બિલ્ડિંગ છે. એમાં અ, દાદર તૂટી જવાનો કોલ ફાયર કંટ્રોલને મળતા તાકીદે ઘટના સ્થળે ગાડીઓ રવાના કરવામાં આવેલી અને ઓફિસરોએ અ, રેસ્ક્યુની કામગીરી ચાલુ કરેલી. અહીંયા હાઇડ્રોલિક પ્લેટફોર્મ બોલાવવામાં આવેલી, પણ જીબીના જે વાયરના કારણે રેસ્ક્યુ હાઇડ્રોલિકથી શક્ય ન બનતા મેન્યુઅલી એક્સટેન્શન પાછળના ભાગે લેડર્સ મૂકીને ઓફિસરોએ અ, લ- લગભગ અ, અગિયાર માણસોને પાછળથી કાઢ્યા છે અને આગળના બ- બ્લોકમાંથી અ, આઠથી નવ માણસ કાઢ્યા છે. એમ કરીને ઓગણીસ માણસોને આ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી. આમાં મોરા ભાગળની ટીમ, પાલનપુર ફાયર સ્ટેશનની ટીમ અને અડાજણ ફાયર સ્ટેશનની ટીમ અ, ઘટના સ્થળે આવેલી હતી.
કેટલા વર્ષ જૂનું બિલ્ડિંગ હતું?
આ અત્યારે અમારી પાસે આનો રેકોર્ડ ઉપલબ્ધ નથી, પણ અમે ઝોનમાંથી ડેપ્યુટી ઇજનેર કક્ષાના અધિકારીને ઘટના સ્થળે બોલાવી લીધો છે.